શર્મા સામે સત્તાના દુરુપયોગના કેસમાં દોષિત જાહેર કરાયો છે. કચ્છમાં જમીન કૌભાંડ કેસમાં પ્રદીપ શર્મા દોષિત જાહેર. અન્ય બે કેસમાં પ્રદીપ શર્માને દોષિત જાહેર કરાયા છે, ત્યારે વિશેષ કોર્ટે સત્તાના દુરુપયોગના કેસમાં દોષિત જાહેર કર્યા. સંવાદદાતા દીપક જોડાયા છે ફોન લાઈન પર. દીપક, સસ્પેન્ડેડ IAS પ્રદીપ શર્મા સામે સત્તાના દુરુપયોગના કેસમાં દોષિત જાહેર થયા છે.
બિલકુલ, વિશેષ અદાલત દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે અને સજા જે છે થોડી વારમાં સંભળાવવામાં આવશે. પરંતુ જે જમીન સંબંધિત કેસ હતો તેમાં આઈએએસ પ્રદીપ શર્મા જે છે તેમને દોષિત ઠેરવવામાં આવ્યા છે. અન્ય બે કેસ જે છે તેમાં નિર્દોષ છે, પરંતુ જે સરકારી અધિકારી તરીકે સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો તે મામલે તેમને દોષિત કરાર ઠેરવવામાં આવ્યા છે. પોતે અને પોતાના જે પરિવારજનો હતા તેમને આર્થિક લાભ કરવા માટે થઈને આ પ્રકારે જે છે તેમના દ્વારા એક ષડયંત્ર અને કૌભાંડ રચવામાં આવ્યા અને અનેક સત્તાનો દુરુપયોગ કરી અને જે ખોટી આવક છે તે ઊભી કરવામાં આવી હતી, જે મામલે તેમને દોષિત ઠેરવી અને હવે કોર્ટ જે છે, વિશેષ અદાલત, તેના દ્વારા આ સજા જે છે તે પણ સંભળાવવામાં આવશે.
જી દીપક, આભાર.